ખેતરમાં જઈને ડોગેર જોયું છે, પોણી હારું ડોગેરનું છે કે નહીં એ જોઈ લેવું છે.
અરે ઓલે કેટલાય દાડા થયા યાર પાણી મૂકે તો.
એટલે આ વહરાત પડ્યો, વહરાત હારો આવતો નહીં, ડોગેરમાં પોણી જોવું. આ ચી આવી છે?
વાડે કોણ છે લે?
ઓય, તો અહીં આવી છું બોજે, કોના પૂછીને આવી?
ઓય ગોરે તારી.
તો ઓટું લેતા, ઓટું લેતા. કોના પૂછી છે? પૂછ્યું કોઈ? તો અહીં આવી.
અરે ભાઈ, ભાઈ, અરે ખાલી જોતો તો ભાઈ, જોતો તો ભાઈ.
પણ એમ નહીં, તો અહીં આવી છું તું,
અરે હવે
અરે ભાઈ, જોતો તો કંકોડા ભાઈ.
તો અહીં આવી છું.
અરે જોતો તો ભાઈ, કંકોડા તો લીધા નહીં મેં ભાઈ.
પણ આ તું સોનો છું?
ભાઈ અહીંનો જ છું હું. મારો ભાઈ એક છે ભાઈ, આડું અમારો, એને ફોન કરું ભાઈ.
અલે એક જ ફોન નહીં કરો. તું અમારા ખેતરના છેડે આવ્યો છે ને?
અલ્યા ભાઈ, મારશો ને ભાઈ. અલ્યા ખાલી ફેંકતો તો ભાઈ, ફેંકતો તો ભાઈ.
આ આ આ આ દેવાભાઈના ખેતરના છેડે કોઈ ગોમનું નહીં ફરતું, અને તું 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 ફરવા આવી છું?
એ હા ભાઈ, ફેંકતો તો ભાઈ. ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
હા, અલ્યા પણ શું ખોરતો હતો તું?
ફેદી લો, ફેદી લો તું ભાઈ.
ખોરીશ
કંકોડો જોતો તો ભાઈ, ખાલી જોતો તો, જોતો તો ભાઈ.
તારો વારો કાઢો, ખોલ ચડ્યું.
ભાઈ, આ તમારું ખેતર છે યાર ભાઈ.
અલે આ મારું ખેતર, તને કીધું નહીં કે આ દેવાભાઈ નું ખેતર છે, છેડે નહીં ફરવાનું?
હા હા, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ
હે, તો અહીં આવ્યો છું
ભાઈ. એનો છું બહારનો મહેમાન છો ભાઈ.
બેન, તને ના નહીં પાડી?
ભાઈ મારશો નહીં ભાઈ, ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
તો અહીં આવ્યો છું બોલ.
બહારથી આવ્યો છું ભાઈ, ભૂલ થઈ ગઈ.
હા, આડું આડું કોણ છે તારું ગામમાં?
મારે કરું ફોન.
કોણ છે?
બહારના છે, બહારના.
સોના છે? અને તું અહીં ખોરતો તો શું?
કંકોડા ખાલી જોતો તો, તોડ્યા નહીં ભાઈ, ભૂલ થઈ ગઈ મારી.
પણ એ કંકોડા તો નહીં.
જોતો તો ખાલી વેલો હતો એટલે.
ચોં છે વેલો? વેલો બતાય તો મને.
તમે ના જોયો તમારા ખેતરમાં હતો?
ચોર બોર તો નહીં ને તું?
ના ના, એવું નહીં ભાઈ.
આ તું ચોર નહીં ને?
ના ના, ચોર નહીં ભાઈ.
ફોન કરે.
હલો, હાડુ ચો છો તમે? આ એક આપણો મેટર થઈ ગઈ છે તમારા તલાવ. ઓવ, એ ઓટો મારવા આવ્યો તો તે ખાલી કંકોડાનો વેલો જોયો મેં, તે ખાલી ફેંકતો હતો હું, તે એમાં પેલા ભાઈ મને માર્યો છે એમ.
મેટર એટલે? હા, હવે મને શી ખબર છે? બોલાય બોલાય, તારો આડું ગમે તે હોય બોલાય, બોલાય, તારા આડું નહીં પહેરવું હોય બોલાય.
એ ભાઈ સર કાર્ય હરખો જેવો છે અને દાઢી છે થોડી.
તું બહુ વધારાનું ના બોલીશ.
હા હા, તમે આવો નકર એ સત્રો હું ખેલી જશે અત્યારે એમ.
બોલાય આડું, બોલાય, તારો આડું હોય બોલાય નકર.
હા, આ તો મહેમાન હતા એટલે થોડી ઘણી પેલી શરમ રાખીએ છીએ આપણે, નકર આ અત્યારે ભમાવાનું ચાલુ થઈ જશે એમ.
અલ્યા સિયા મહેમાન, તું કોણ છું? હું ઓળખું છું તને? બોલાય તારા આડું.
આ ભાઈ ખબર નહીં કે આ બંકો કોણ છે એમ. હા, તમે આવો આવો, તમે ફટાફટ આવો હેડો.
લે બોલાય બોલાય બોલાય, તારો આડું ગમે તે હોય બોલાય.
હા
હા, સિટીમાં અહીં ચાડે અમારા શેડે ફરસ ને તું પાહો કે મહેમાન મહેમાન કરે.
હા, આવો સર.
અરે આય નોનજી આય, શું જતો?
અરે યાર દેવાજી યાર પડી ગયો તો યાર વેન ગાડી. તમે શું ધ્યાન રાખો છો યાર?
અલે આ તમારા તો હારા કોઈ ઠેકાણા જ નહીં. આ ચોર ચોર આ વાડે વાડે ફરે છે. હું એ તો હારે તું આવ્યો, નકર તમે ઓને શું કરવાના હતા?
અરે યાર,
કશું ના કરે. હું વાડે ભરે છે કે તમારે કોઈ કોમ ધંધો હોય છે? હું તમને ખેતર રૂપીને જાઉં કે આપણે બધું ધ્યાન રાખવાનું, કશું તમારાથી નહીં થાય. બેસા હોય શાંતિ.
વાડે શું તોડી જવાના હવે?
વાડે શું તોડે, બધું ધ્યાન રાખવું પડે. આ તો અડધી રાતે આવીને કોક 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 ને કોક કરી જાય. આ પાઇપો બાઇપો નહીં પડી ના લઈ જાય. આ અમનો વિશ્વાસ શું હરાવવાનો? એક ગોલ મારે ને.
ભાઈ ભાઈ આવે છે,
અલે પાઇપો લઈ જવાની
બોલા તારા આડુન
આવે છે, એ ફોન કરે
તાકાત છે એની.
અને જા, તાથી તો કશું નહીં થાય.
છે.
અરે પાઇપો લઈ જવાની એની તાકાત છે લે, એની લઈ જવાની.
જા ઘેર ઉપર. ના ના ના, તાથી કશું નહીં
પેલા
એ એ
થાય.
હુકાઈ ગયેલી કાર એક દેખાય લે.
આ માઈક આંગલે તો ફેરવું, આ તો મહેમાન છે એટલે તમને જતું કરું છું,
તો એ બંધ થઈ જા. આ મારો ભાઈ
અરે
બરોબર?
છે, મારો
નકર
તું કે
ભાઈ.
ભમાવો ત્યાર.
કોણ લે?
તને ના ના પાડી, આ મારો ભાઈ છે. બોલો તમ બહુ ચૂપચાપ બે જા.
હા હા, હારું આઢું મારો આવે છે, આઢું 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 મારો આવે છે,
તું ડોન હોય ને તો તારા ગોમનો, શું કીધું? ગોમનો તારા. આ આ આ દેવો હે ને, દેવો.
અરે અરે રેવા દે, રેવા દે.
આઢું મારો આવે છે એટલે
એટલે
એ મારા ભાઈ રેવા દે, રેવા દે, મારા ભાઈ રેવા
તમે કરો, બરોબર?
તારા આડું નહીં પહેરવું.
દે,
હા, મારો આઢું એ ને ગામનો માથા ભરેલો છે, માથા ભારે,
રેવા દે, રેવા દે, રેવા દે.
એટલે આ નહીં, એટલે
એટલે તમને
અરે મારા ભાઈ ઉભો
તું
ભમાવશે
શાંતિ રાખ, તું શાંતિ રાખ.
નોનથી ઘેર જા ને, આનો વારો કાઢી નાખું.
અરે તું શાંતિ રાખ, અરે શાંતિ રાખ લે, શાંતિ રાખ લે, શાંતિ રાખ.
ઓનો તો આજ બત્રી બત્રી દોત પાડી નાખું. એટલે આ ઉપર ઘેર, ઘેર ઉપર ઉપર ઉપર, તાથી કશું નહીં થાય.
અરે તે નાના ભાઈને ધક્કો માર્યો લે. હા અરે ઉપાડી લે લે.
આવા ને આવા રખડે છે, તાથી ખેતરમાં કશું થાય છે? ઉપર ઉપર ઘેર, નકર તારો વારો કાઢી નાખ.
હા હા લે, આ પછી કોઈ દિવસ બોલાતા નહીં તો કોઈ આવી જાય નહીં લે.
એટલે ઉપર તને કાલથી નોકરી મોકલી દેવો.
વાત કરે. અરે આવું નહીં લે, આવું નહીં મારા ખેતરમાં.
ખેતરના છેડે છેડે ફર ફર કરે છે બધા, કશું થતું નહીં. ઓમ પડી ગયો, ઓમ પડી ગયો. બોલાય લે તારા આડું, બોલાય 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 તારા આડું, બોલાય તારો આડું, ગમે તે હોય બોલાય.
આવે છે, આવે છે ભાઈ. હા,
અહીં બે છું હું.
એટલે આડું યાર કેટલે રહ્યા? આ મેટર મોટી થઈ ગઈ છે એમ.
એટલે તારો આડું ચોનો છે એ સાચવાનો વકરો કોને કરસ?
હા, બંધ રાખ ભાઈ, તો તાર વાત કરું છું ને હું આડું ને. હા, આવો તમે ફટાફટ હેડો.
વકરો કોને કરસ?
તલાવના છેડે શું મોટું તલાવ છે ને આ બાજુ, અને ખેતર છે, મોટું ભઠ્ઠો છે. હા
એટલે કહી દે એમ કે દેવાભાઈ ના ખેતરે આવી જાવ એમ કે.
હા, દેવાભાઈ ના ખેતરે આવી જાઓ તમે. હા બસ આવો.
ગમે ત્યાં જે ઓળખી છે, આ દેવાભાઈ ની ધાક છે ગામમાં. બોલાય.
આવો છો.
અને તું શું ચોનો?
હું છું કનીજનો,
અને તારો ચિયો ગામમાં હાડું છું? અને પાવર શેનો કરસ?
ત્યાં મારો
બહુ પાવર શેનો કરસ?
સોમાજી છે એમનું નામ,
એટલે ચ્યાં? એટલે ગામમાં તો કેટલાય સોમાજી રહેશે.
સોમાજી ઠાકોર.
યો સોલે આવું મારો હારો મારા હાડુની પથારી ફેરવો છે. ચે ઝાલ્યો છે હે?
તમે ગમે તે ગામના હોય, અરે તારો આડું હોય, ગમે તે તારો આડું હોય, ગમે તે.
ઓને ઓને બંકાને લાગે ભમાયો પડશે.
અરે આવો સોમાજી, અરે
લે
આઈ ગયા.
સોમાજી, અરે આ
લે દેવભાઈ, લે ચમનું છે. લે હાડુ, મારા હાડુ.
હાડુ હાડુ, અરે મારા ગોમડા, આ માથા ભારે,
આ હોવ, આ મારા હાડુ છે યાર.
એવું?
માથા ભારે હાડુ છે મારો.
હોવ યાર,
અલે આ મને લાગ્યું હારું ચિયો હારું હલકું આવી ગયું આપણા ખેતરના વાડે પર.
એવું છે. ઓ અરે અરે,
તો મેં યાર ખબર
આ ભાઈ ચાંદના
તમે તો જો
નથી મને.
ટણી કરતા હતા મને
દારૂ ગહીને જ લાયા તો મેં કીધું આજ
અરે
એમ
બીજો હોય ને કાપી જ નો.
મને ખબર નહીં, મને સોમાજી કીધું આપડે પેલો સોમો સમજો. હું કહું ગમે તે આપડે સોમાનો હોય, ગમે તેનો આડું હોય, આપડે શું?
એમ. એ ખાલી હા, ખાલી ઓટો મારવા આવ્યો એમાં.
એવું છે એમ? હા હા, બે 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 હાડુ, બે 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 વાત કરીએ આપણે.
બે સોમાજી, ના સોમાજી બે તમે બે, એટલે બે તમે બે.
બે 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 તમે બે બે યાર, તમારા ખેતરમાં હું ઊભો એ ચાલે.
એટલે યાર ભૂલ થઈ જાય.
બે બે.
મને લાગ્યું આ ચીવ કારું હલકું આવે તે વાડે ફરે. હવે અત્યારનો જમાનો છે, વાડે ફરતો આ માર પાઇપો ને બાઇપો ફાઈટર ને બાઈટર પડી,
એવું છે? ના ના, એ સાચી વાત છે.
હા
રાતે આવીને ઉઠાઈ જાય તો શું કરવાનું મારે?
ના, સાચી વાત, સાચી વાત ભાઈ.
બરોબર? તે મેં તો જાલે ને જુડ્યો, મને કોઈ ખબર પડે આ તો વાડે ફરતું હોય તો ખબર પડે કે ઓની વાડે ના ફરે.
દેવાભાઈ તમારે એવું છે?
આપણી ધાક કેટલી ગામમાં, મને ખબર નહીં યાર, તમે હમણાં આડું છો યાર.
ના ના, એટલે આ ભાઈ આઢું ઓમની વાત તો તમે ગોમે ગોમે વખણાય છે.
હા હા
એ તો
બાકી
હા, એટલે હું કોઈ બોલ્યો નહીં
તમે
આ ભાઈ હે ને કાપતો આમ શરમ નહીં ભરતા એવા
કોઈ. હા હા,
શરમ નહીં પડતા આ પહેરાઈ દે તવડે તો તમે એમ કીધું ગામમાં આપણે આડું, હું
પહેરાય દે.
હા,
લાયો ગામનો અમને કોક આડું હોય રૂક્યું, અરે ઓળખીતા નીકળી જાય.
તમે મને ખાલી ફોન કર્યો, તમે મને એમ કીધું હોત કે હમણાં તો હા તમે અમની જોડે મને વાત કરાવી તોય આપણે વાત સોલ્વ થઈ જાય.
એ ભાઈ બોલ બોલ કરતા હતા એટલે મેં તમને એવું જ કીધું કે તમે આવો ફટાફટ, મેટર થઈ ગયું છે આપણે એમ.
એવું છે એમ? એટલે આ મેં કીધું તો હું તો ધાર્યું જ નહીં.
અલે આ બાપા ભૂલ થઈ ગઈ યાર બાબુ, તમે હતા યાર.
હા, એ તો ભૂલ ચૂક તો થાય ભાઈ.
આપણે સોમાજીના આડું એવા મારા આડું યાર, એમના
હા
ના ના ના, સાચી વાત
મહેમાન એવા
હા, એ તો
છે.
આપણે મહેમાન રાખીએ છીએ આપણે.
હા, એ તો તમારું ખેતર એ મારું ખેતર, ખેતર તો બધા હાચવતા જ હોય, મહેનતથી બધા થોડું બગતા
ના આપણે સોમાજી હાતર એવું નહીં રાખતા યાર.
વાંધો ને, એટલે હું શું
ઉગ્યા હોય.
બરાબર, ભૂલ થઈ ગઈ હોય તો માફ
કહું છું,
હા, ભૂલ થઈ ગઈ, માફ કરો.
કરજો બાપા.
હા
મારી વાત સાંભળો કે ઓય દેવભાઈ,
હા, એવું તો ચાલ્યા રાખે.
હા
એટલે થયું તું શું એમ કહેશો મને મેટરમાં?
અલા યાર, હું ત્યાં આવતો હતો ને આ ભાઈ આ તમારા આડું વાડે ઊભા હતા, કોક કરતા હતા, મને કર મને સારું લાગ્યું.
હા,
હું કે આ ચીવ કલકું આવ્યું હોય એને જોયું હોય પાઇપો બાઇપો તો રસ્તો ખોરતો હોય કે ચોહી રસ્તો હતો, રાતે આવીને એને ખાલી ચાલી ચાલીને ગાડી બંધ નાખી છે ને,
ના ના, હમણાં પાવ ચોરીઓ બહુ થાય છે.
હા,
ના, એ તો વાત
ચોરીઓ બહુ થાય એટલે આનું મારે જોવું પડે. તે મેં એને ચાલ્યો અને ભાઈ માર્યો માર્યો, આડું માફ
મારે વાંધો નહીં,
ના, ભૂલ ચૂક તો થાય
કરજો હો યાર માર.
વાંધો નહીં, વાંધો નહીં.
ભાઈ, આવું તો ખેતર હોય બધા.
ચમ કે આપણે હું વાકમાં નહીં, ચમ કે મારે યાર ખેતરમાં આટલા 10 વીઘા જમીન અને આ બધું આ ફાઈટર ના બાઈટર બધું પડ્યું
હા હા, ખેતરમાં આટલું બધું પડ્યું હોય ભાઈ. હા
ના ના, એમ તો યાર લાખ રૂપિયાનો માણસ છે દેવભાઈ.
જોવા નહીં યાર,
હા, એ તો મેં જોયું ભાઈ.
એવું
દેવભાઈ નું કામ એટલે યાર
હા, આ તો
નહીં રાખતો હું તમ તાર.
કોઈ માણસ આ તો એવું
પણ આપણે તમને ઓળખતા નહીં, આપણે જોયેલા નહીં એટલે ભાઈ શી ખબર.
તમારું ખેતર હોય, મારું ખેતર હોય, સામાનનું પડ્યું હોય બધું. હા
આઢું અડધી રાતે તમારે પૈસાની જરૂર પડે તોય આપી દે સટ લઈને.
હા હા, એ
હા, આપણે એવું નહીં
કોઈ દાડે
તો ભાઈ
રાખતા.
એવું રાખતા જ નહીં એવા દેવભાઈ એવા સા.
વ્યવસ્થિત છે. હા
સોમભાઈ ને મારા યાર નોનપણ નહીં ભાઈ, આપણે કોઈ હાથર એવું રાખતા જ નહીં. આ
ના ના
હા
સોમાજી છે ને મારા નોનપણથી ભાઈબંધી, આપણે કોઈ દાડો કોઈને એવું કહીએ નહીં કે તમે મારો વાડે ના પડે. ઓળખી તો હોય તમે હું ફરવા દઉં, પણ તમને આપણે ઓળખતા નહીં યાર.
હા, આ તો બહુ દાડે આવ્યો ને એટલે.
અને અત્યારે જમાનો કેવો થઈ ગયો, કોઈક દિવસે પડતું હોય ને મારા રાતે આવે હોની જગ્યાએ આ વસ્તુ
હા, રાતે આવી જાય.
ના ના, દેવભાઈ
પડી.
અત્યારે ચોરી એ બહુ થાય
એવા હાથ
તમ તાર ભૂલ ચોક
છે ભાઈ.
નહીં.
થઈ હોય તો માફ કરજો બાપા.
હા, એ તો ભૂલ ચૂક તો થાય.
લો લો, તમારે જે કંકોડો લેવા ને લે લે, માર્કેટમાં જ બહાર જવાનું હતું.
અને હા, હા
હું કહું ખેતરમાં ઓટો મારતા હું મારા ભાઈનો અણકા ખાન, પણ એ આરો બુદ્ધિ નહીં ઓછી છે એના.
હા,
હા,
એવું હોય એમ.
એ આઈને એમ કહું કે ખેતરમાં ઓટો મારીને તો એ પેનથી આઈને વરી જાય પાછો.
હા, એ તો જોઈએ ભાઈ, થોડુંક અડધું મગજ છે.
અડધું મગજ એટલે મારે એને બોલવું પડે.
હા
હવે પાછો એને મનાવવો પડશે, એ તો હું મના લઈશ તમ તાર, પણ તમે આવજો બરોબર.
હા હા, તો આવજો.
હવ હેડો ભલે
આવજો. અને ભૂલ ચૂક માફ કરજો યાર,
ભૂલ ચૂક માફ કરજો, બરોબર. હા ભાઈ, હા
દેવભાઈ,
તમે એમના આડું એટલે મારા આડું.
હા,
સોમભાઈ
ચલો મળે.
મળીએ હાલો ભાઈ.
આવજો બરાબર.
હા, ભૂલ ચૂક માફ કરજો, બરોબર.
વાંધો નહીં, આ તો હવે
એટલે ના યાર, મારથી યાર ભૂલ થઈ ગઈ, થઈ જાય ભૂલ તો
કોઈ બી થયું હોય. હા હા,
બાકી જો તો યાર
માણસથી થાય ને.
થાય તો ભૂલ તો બધાય થાય.
વાંધો નહીં, મળને ફરી બરોબર.
હા
હારું આવજો હો આડું,
લે હા હાડું
હા,
આવજો બા.
તમારે ચોય હાટું થઈ જાય પા.
અલે યાર તમારા આડું એટલે અમારા આડું, આવતા
હા, તમે હાટું બનાવેલા એવા હે એમ. અરે આવજો તા,
આવજે તો. હા, અને કોઈ દાડો કોમ બોમ પડે ને તો ફોન કરજો,
રહેજો હા.
ફોન કરજો.
હા
એ તો હું નંબર આનામ નાખાઈ દઉં
બરોબર. નંબર હમણાં મેં નાખી દેજો તો.
સારું સારું.
બરોબર.
હા,
અને બહુ વાગ્યું નહીં પાહું?
અલે
ના ના, એ તો
એટલે
ના વાગે યાર, અલે યાર દેવ.
એવું તો ચાલે ભાઈ, આવું તો મજાક મસ્તી હોય યાર થોડું ભાઈ.
મારો યાર હાથ બારે એટલે યાર
હા,
ના
વાગી વાગી જાય બરોબર.
ના ના,
ના, એક તો પાવ માથારો હારો.
આવજો આવજે,
હવે કોઈ દાડો હટતો ને માં હાટું બાટું.
સારું સારું, આવજો સોમાજી.
હા, આવજો.
હા.
લે પેલા આના નોંજાન ફોન કરવા દે. ચો શું આય આય. અલે આ એ તો થઈ જાય બધી વાત. આય આય હેડ. નહીં મારું આય આય. હારું આય હેડ.
મને ધક્કો મારી લો, મને તો બતાવો આજ જો.
બબર બબર ના કરી. તને ખબર પડે છે તો એવી રીત દુડવા પડે ને તને તો કશું બુદ્ધિ નહીં. એ તો મેં સમજાયા પેલા સોમાજી નહીં એમના આઢું હતા એ તો ઓળખીતા ને કઈ ના કઈ એને તો પતાઈ દેવાનો હતો આજનું.
અરે પણ એમ કોઈને ના મરાય લે, પણ પેલા પૂછપરછ કરવાની હોય.
એટલે તને ખબર ના પડે? પૂછ્યું બોલતો તો એવો એ તો એને સમજાઈ દીધો. એ તો આઢું નીકળે
તમે બોલવાનો મોકો ચો હાલતા હતા પણ.
એ તો ખબર પડી જાય મોણાના ધાક આપણી રાખવી પડે આટલા 10 તાળ્યાની કે દેવાજીના ખેતરમાં ફરાય નહીં, બરાબર? અને તને કહી દઉં છું વિહાતી બિહાતી ને કાલે ખાતર નાખવાનું છે, આમાં નાખી દેજે, બરોબર? મારે કાલ બહાર જવાનું છે. હે ઘેર કશું બુદ્ધિ પડે નહીં ને પાછી રિહાય છે.
સારું લે હેડો. હા.
એક બે પોચો મારે ને હે.